મારો.
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર હરસિદ્ધિમાં બર્થડે સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો તમારે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું આપણે ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે અને આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું, નીચે પણ ઠાકોર એડિટર હશે મિત્રો. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે અને .in, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું મિત્રો આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય છે મિત્રો. સર્ચ પર ટચ કરી આપણે સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો, તો સર્ચ પર ટચ કરી દઈશું મિત્રો. સર્ચ પર ટચ કર્યા પછી સર્ચ પર આપણે કોડ લખીશું. કોડ લખીશું 3055, 3055 લખી લેવાનું મિત્રો અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ લોડિંગ લેશે મિત્રો અને પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, આર્ટિકલ પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે ટચ કરશું એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લઈશું. સ્કીપ કરશું એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો, આના પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગળ પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી મિત્રો, આ રીતે બધા પ્રોજેક્ટ તમારા દેખાશે મિત્રો. તમે જો ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ઓપન કરશું એટલે થોડું સેટિંગ કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે, તો તમારા નામનો લોગો એડ કરવા અહીંયા Thakor Technical5 લખેલું એના પર ટચ કરવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું અને આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું આપણે. બેક જવાનું. હવે મિત્રો, આ ટેક્સ્ટ લિરિક્સ આપેલી છે મિત્રો. ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો જ છે, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને મિત્રો અહીંયા. હવે મિત્રો, અહીંયા ઉપર આવી જઈશું. ઉપરથી અહીંયા પાર્ટિકલ ઓફ છે, આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે પાર્ટિકલ દેખાશે મિત્રો. નીચે જવાનું. ટેક્સ્ટ પીએનજી પણ ઓફ છે, તો મિત્રો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. નીચે જઈ આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હવે મિત્રો, આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.